અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા હતા ખાતર નાખવા, કેમ કે કપાને ખાતર નાખવાના, તો આમાં પાણી પીવું, ખાતરની થેલી છે, ડોલ છે. તો મિત્રો, આપણે એક થેલી તો જો ખૂટવાડી દીધી, આ બીજી થેલી અડધી પગી ગઈ છે. એટલું આપણે હોવાનું છે. આવું ખાતર કહેવાય અને આમ વેરવાનું હોય. જો, આનાથી કપાને ઉજરવામાં સારું પડે, કેમ કે એને ઉત્પાદનમાં સારું યુરિયા ખાતર છે. અને તમે કપા હોય તો તમે એ જ નાખજો, જેથી કરી કપાને એક નંબર. પણ આપણે છે ને ઓલા ખાતર જેવું તો આમાં આવે જ નહીં, ઓલું દેશી ખાતર જેવું, છાણિયું ખાતર જેવું આમાં હોય નહીં એટલી બધી તાકાત. એટલે તોય તમે આ નાખી છે એ પણ વરસાદ પહેલાં આપણે વેરવાનું હોય એટલે. અને આ અમે જલ્દીમાં જલ્દીમાં કર્યું હતું એટલે આવડું ખાતર નાખવું પડ્યું. જોવો આપણે તો હજી તો અમે જો પાણી પીર્યું હતું, તો એ તે ખાતર નાખવા આવ્યા છીએ. હજી એક ઓલી વાડીમાં આપણે હજી બાકી છે ખાતર નાખવામાં, એમાંય પાણી પીર્યું તો છે એટલે. તો હવે અમે ખાતર નાખવા માંડવી, શીખવાડવી તમે ખાતર કેવી રીતે નાખવું છું. પહેલાં કે એટલું થોડુંક ખાતર લઈ લેવાનું, આમ તો મોટી પર લેવાનું, પણ આ તમને ખાલી શીખવાડશું. પછી એટલું ખાતર નાખી દેવાનું, પછી આ પાછું થોડુંક લઈ લેવાનું, પછી એટલું ખાતર નાખવાનું. આમ કરતાં કરતાં આપણે નાખતા જવાનું છે, જેથી કરી કપાસને ગુણવત્તા સારી મળી રહે. વાડીમાં ખેતરમાં ખાતર નાખવા આવ્યામાં જુઓ પાણી, જુઓ તમે ખાલી પાણી જુઓ. આ ખેતરમાં જુઓ, જો આ સિંગ છે, સિંગ એમાં જો ડૂબી ગઈ, આમાં કઈ નહીં દેખાતું પાછું. જો પાણીમાં આગળ હારી દેખાડી, એટલું ઊંડું છે. જો એટલું એટલું ઊંડું છે, આખું ખેતરમાં પાણી ભરાઈ ગયું. બોલો, જોઈ લો મિત્રો, આપણે જો ખાતરની થેલી ત્રીજી હો, ત્રીજી પૂરી થવા આવી છે. અને આપણે આ બીજી વાડીમાં ખાતર નખાવા આવી ગયું છે. ત્રીજી જી આમ તો નખાઈ જાય છે એટલી વચ્ચે બાજુના ખેતરમાં સિંગ જો એક નંબર ઝટકા મેકેલો છે. જો લાઈટ સાંજે ઝટકા ચાલુ કરી દઈને વરસાદ પાછો અંધારો છે.
આવી આપણે કંઈક વાડી છે મસ્તની. આમાં આપણે સિંગ વાવી છે, જો આમાં છે, જો એટલે છ છ વળ્યું છે, છ વળ્યું, ચાર સોળેની, ચાર મગની ને બે ડોડાની એટલે છે. જો આમે ઉધી ઠેઠ છે. આવો કપાસ છે. તો આપણે કાલ નીંદતા હતા, વરસાદ આવી ગયો થોડો ઘણો એટલે ઉભો રહી ગયું. પાછું આજ બપોર પછી વરફ થાય ને તો નીંદવાનું છે. ખાતર સુકાવા માંડ્યું. ઓલા પંદર વીઘામાં તો સુકાઈ ગયું છે અમારે. હમ અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અમારી ચેનલને થોડોક સપોર્ટ કરતા રહેજો. મિત્રો, આપણી આ ત્રીજી વાડીમાં જવો છે ને તુરિયાના વેલા કેમ પણ હેઠું હોજી ગયો અને કપન ઓળ્યું હોજી ગયું. જો આમ હોજી જવાય. આપણે આમાં અત્યારે હોજી ગયા છે. ટ્રેક્ટરે નહીં હાલતું, વરસાદે હોજી ગયો, આપણે હોજી ગયા, ખડે હોજી ગયું, બધું હોજી ગયું. ખાઈ જતું ના આવી ગયા. હવે ઘર બાજુ નીકળી ગયા ને પાણી જેવો રસ્તા કેળો વેણી કે પ્યોર ઓલી આખી ફેરી. અને આ તમને બતાડું, જો આમાંથી હાલીને જવામાં બીક લાગ્યો. ગોઠણો ગોઠણો પાણી છે. જો આ ઓલી વેણી ગઈ આખી ફેરી, આ આખી છેલ્લા છેલ્લું જ છે બધું. વરસાદ આવ્યો ને કાલે એમાં જો
બધે આગળ હાલો હાલો, પેલી મેં હાલો બધા.
એ એ ઘસ કરો માં તમે. હાલો.
હાલો, તારે કેમ પૂરા દા લેવાની છે ને? દા લેવી?
ના માને લે.
હાલો હાલો, તો તારે જમા પણ.
રમવું છે?
હાલો મેકો.
કેમ વિડીયો બનાવી તો મને ન ખબર.
હાલો. મિત્રો, આ બધાની ફાટી નાસમાં આવી જઈને જો આ અત્યારે બેસી ગયા છે બધા.
તને આગળ બળતું છે, ખબર છે ને?
આને કેવો માર્યો હવે.
તને આગળ હાથમાં બળતું છે.
મારી માટે એક અમે નવી ગેમ લઈને આવ્યા છે. જો આ ઈશાન બધા રમે છે. જો સાંભો આપણે રમે છે. અહીંયા આપણે બધા બેઠા છે.
કંબાઈને દેખાડો.
આને બ્લોગર બનવું છે.
પેલા બનાવવા વિડીયો, પછી મેં કઈ કંબાઈને દેખાડો.
આ વીડિયો બનાવવાનો શીખે છે આપણો ટકો.
કંબાઈને
જોજો આગળ થોડા કંભાઈ સાના મના બેઠે છે.
દાંત કઢાવો થોડા કંબાઈને.
એ કંભાઈ ગિલ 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 ગપ્પા. એ કંભાઈ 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 દાંત કહી દે. જો આ બ્લોગર ગેમ માફિયા જો
બોલ તો ખરી, આમને ન હોય કઈ.
બોલે બોલ કઈ. હાલો ગાઈસ કે હાલો ભાઈ નહીં, હાલો ગાઈસ.
હાલો ભાઈ.
આમ હેઠે ધ્યાન રાખતો રહેજે પાછો.
એમ એમ પડ્યું નહીં.
યુટ્યુબ ચેનલ જો આને શીખવાડવાની ટ્રેનિંગ આપે છે ભાઈ.
હાથ થોડોક આગો રાખવાનો, ભલે થાકી જાય.
તો
હાથ આમ આમ રાખવાનો.
ટેડો ટેડો ઉપર ચડી જાય.
ચડીને આવવાનું.
ઓય ભાઈ બેન વાગી શું વાગ્યું? જુનાગઢ જાય એમાં કાંઈ ગયું?
આમાં છે ને કુયો ગળી ગયો તો એક હારી એટલો જાડો ગળી ગયો.
ઓ હે ઓ પછી ગળી ગયો, પછી નીકળ્યો જ નહીં એમને કાપ્યો.
નીકળ્યો ને કાઢ્યો પછી પાટો બાંધ્યો. હા, કેવો એવો હારો.
ઓ ઓપરેશન કરાવવું પડ્યું છે ને?
બધા આમ જ વીડિયો પાટો બાંધ્યો.
ઓ ઠીક ઠીક
હવે મોકલી દો પાછા.
કાંઈ ન થાય.
હું પ્લાન બનાવી નાખું, લાવો.
એટલે એમ નહીં, રોજ રોજ બનાવવું પડે.
ઓ એક બેટરી છે તોય તે એકદમ લલ્લન ટોપ હો.
ટપિયા નાખ ટપિયા.
બાકી અમિત છે આપણે વાસઠિયો છે, એક બેટરી છે તોય તે લલ્લન ટોપ રમે હો. વાસઠિયો આ છે ને, આ એક નંબરનો વાસટીયો. વાસટિયા ભેગા થઈ ગયા બધા. માં પાસ થવું છે. હું બોલ દે કાંઈક હાલ, એ બોલ દે કાંઈક ટેકા, બોલ દે કાંઈક.
આલો છગ્ગા.
લે લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો એમ કે.
ના, એવું નહીં.
એવું એવું બોલવું પડે એમ ઉકા.
સુપર.
તો બધા આપણે ગોતણીયા સડ્યા છે. આ હું કોલો દર ચો લીમડા તેર ખોલીને રખડે. માર તો નહીં ને તારો આવ્યું બન્યું અડે એટલે ખબર પડે હુક્કા. હે મારી બાવલિયા. હા ગુરુજી, આ તો હલવાયા. હુક્કો કાટો હલવાયો. ફૂલ બાકાજી કી ઓ ફૂલ બાકાજી કી, ફૂલ બાકાજી કી,
તો મને દગડી આવો ટેપો.
ફૂલ બાકાજી કી ઓ ફૂલ બાકાજી કી. કાકુશ હગીએ લે તને જમ.
ક્યાંય નો થતો.
હા બોલો બોલો જ કરી કઈ હું બોલે એટલે
હું બોલે, હું બોલ છું અમે.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, એમ કોને
સબસ્ક્રાઇબ ની સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરો, એ કરો
આમ દડો પકડતા તું.
સબસ્ક્રાઇબ કરો એમ કયો, એમ તો કયો સબસ્ક્રાઇબ.
લાઈક કરો, આમ તો કરો, આમ તો
આમ આમ કરો, આમ કરો.
આમ તો કરો, આમ તો કરો.